મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે માનવતાનો અરીસો. એક સરકારી અધિકારી હતા. એક ઉચ્ચ કક્ષાના અધિકારી સમાજમાં આદરણીય અને પોતાની ખ્યાતિ અને સંપત્તિ માટે પ્રખ્યાત હતા. એક સાંજે તે પોતાના નાના પુત્ર સાથે ફાઇવ સ્ટાર હોટલમાં રાત્રિ ભોજન કરી અને પાછા ફરી રહ્યા હતા. રાત્રિનો સમય હતો, શેરીઓ શાંત હતી અને કારમાં હળવું ધીમું ધીમું સંગીત વાગી રહ્યું હતું. પિતા ખુશ મૂડમાં હતા અને પોતાના પુત્ર સાથે વાત કરતા હતા અને પોતાની પ્રશંસા કરી રહ્યા હતા કે દીકરા, મેં આ પ્રોજેક્ટ મંજૂર કરાવ્યો, પેલું કામ પૂર્ણ થયું, મારા હસ્તક્ષેપથી ઘણા મોટા નિર્ણયો લેવામાં આવે છે. દીકરો ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તેના ચહેરા પર ગર્વનું સ્મિત હતું. અને ત્યારે જ રસ્તા ઉપર ઉભેલા એક પોલીસ કોન્સ્ટેબલે તેમની કારને રોકી. અધિકારીનો ચહેરો લાલ થઈ ગયો. મારે કારને રોકવાની હિંમત કોણ કરે છે? કોન્સ્ટેબલે નજીક આવીને પૂછ્યું, સાહેબ, કૃપા કરીને મને તમારું ડ્રાઇવિંગ લાયસન્સ બતાવો. અધિકારી ગુસ્સે થઈ ગયા. શું તમે મને નથી જાણતા કે હું કોણ છું? હું સચિવાલયમાં એક ઉચ્ચ કક્ષાનો અધિકારી છું. મારે મંત્રી સાથે સીધો સંપર્ક છે. કોન્સ્ટેબલે શાંતિથી કહ્યું, સાહેબ, તમે ખૂબ જ સિનિયર હશો, પણ તમે સીટ બેલ્ટ પહેર્યો નથી અને બાળકે પણ નથી લગાવ્યો. આ નિયમોનું ઉલ્લંઘન છે, માટે તમારા માટે ચલણ તો કાઢવું જ પડશે. અધિકારી વધુ ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે તમારા જેવા કોન્સ્ટેબલો માટે દરરોજ ટ્રાન્સફરના પેપર પર સહી કરીએ છીએ. તમને ખબર નથી હું કેટલા મોટા લોકોને ઓળખું છું. પરંતુ કોન્સ્ટેબલ છે એ મક્કમ રહ્યો અને કીધું, સાહેબ, હું તમને ચલણ નહીં કાઢું, પરંતુ જો તમે તમારો દીકરો સીટ બેલ્ટ પહેરો તો જ આ ગાડીને આગળ માટે જવા દઈશ અને નહીતર પછી હું તમને દંડ કરીશ. આ મારી ફરજ છે અને આ મારી નૈતિક ડ્યુટી છે, એટલે હું આ કરીશ અને હું તે પૂર્ણ પણ કરીશ. અધિકારીને લાગ્યું કે આટલી નાની વાત પર દલીલ કરવાથી તેનું માન ઘટશે. તેણે શાંતિથી સીટ બેલ્ટ બાંધ્યા. તેને દીકરાને પણ કહ્યું કે દીકરા, સીટ બેલ્ટ પહેરી લે, અને વાહન આગળ વધ્યું. પણ અધિકારી હજી પણ ગુસ્સે હતો. તેને ફરીથી તેના દીકરાને કહ્યું, જો દીકરા, આવા લોકોને આપણી જગ્યા ખબર નથી હોતી. આપણે ઈચ્છીએ તો આપણે ફક્ત એક સહીથી તેમની બદલી કરાવી શકીએ છીએ. પુત્ર ચૂપ રહ્યો. તે તેના પિતાના શબ્દો અને કોન્સ્ટેબલની શાંતિ, આ બંને વસ્તુ છે એ સાંભળી અને જોઈ રહ્યો હતો. તેઓ થોડા જ અંતરે ગાડી ચલાવી રહ્યા હતા ત્યારે અચાનક એક વિસ્ફોટ થયો. એક કાર એક વૃદ્ધ વ્યક્તિને ટક્કર મારી અને ઝડપથી ભાગી ગઈ. અધિકારીએ ગાડી રોકી. તે જ કોન્સ્ટેબલ ત્યાં દોડતો આવ્યો. તે વૃદ્ધ માણસને રસ્તાની બાજુએ લઈ ગયો. લોહી લુહાણ હાલતમાં હતો. તેણે બૂમો પાડી કે સાહેબ, તમારી પાસે કાર છે, મહેરબાની કરી અને મદદ કરો. હોસ્પિટલ કંઈ બહુ દૂર નથી, અહીંયાથી પાંચસો સાતસો મીટર દૂર છે. તો એમને તાત્કાલિક આ ઘાયલ વ્યક્તિને આપણે હોસ્પિટલે લઈ જવા માટે તમારી કારનો ઉપયોગ કરવા આપો તો તમારી મહેરબાની રહેશે. અધિકારીએ નજર ફેરવી.
ઘરે કટોકટી છે, માતાની તબિયત સારી નથી. અને આ સાથે તેણે ગાડી ચાલુ કરી અને ગાડી ચલાવી. દીકરાએ પાછળ જોયું જે દ્રશ્ય બનતું હતું. કોન્સ્ટેબલે પોતાનો યુનિફોર્મ ઉતારી માણસને ખંભા ઉપર બેસાડ્યો અને જ્યારે તેઓ ઘરે પહોંચ્યો ત્યારે પિતાએ ફરીથી મોટી વાતો શરૂ કરી કે જો દીકરા, અમે ઓફિસર છીએ, અમારો સમય ખૂબ કિંમતી છે અને દરેક બાબતમાં ફસાઈ જવું એ યોગ્ય નથી. દીકરો શાંતિથી પોતાના રૂમમાં ગયો, પણ આખી રાત સૂઈ ન શક્યો, કારણ કે એમના પિતાએ જે વર્તન કર્યું હતું એમનું એને મનમાં ખચકાટ હતો. એ મનમાં એક પ્રશ્ન હતો કે પપ્પા વડીલ છે કે પેલા કોન્સ્ટેબલ? પપ્પા સારા સમાજ સેવક છે અથવા તો માનવતાવાદી છે કે પેલા કોન્સ્ટેબલ? આવા વિચારો એમનામાં સતત અને સતત વાગોળતા રહ્યા. તેમાં એક જ પ્રશ્ન હતો કે હવે આમાં કોને મારે વડીલ ગણવા? બીજે દિવસે સવારે અખબાર આવ્યું. દીકરાએ પેલા પાના પર એક મોટો ફોટો જોયો. એક કોન્સ્ટેબલ એક ઘાયલ વૃદ્ધ માણસને ખંભા ઉપર ઉઠાવી અને બાજુની હોસ્પિટલ છે એમાં દોડ્યો અને ત્યાં સુધી લઈ જવામાં એમની મદદ કરી અને સમયસર હોસ્પિટલે પહોંચાડી અને એનો જીવ બચાવ્યો. ફોટામાં એ જ કોન્સ્ટેબલ હતો કે જે થાકેલો, પરસેવાથી ભીંજાયેલો હતો, પણ હસતા બાળકની આંખોમાં આંસુ આવી ગયા. તેણે અખબાર ઉપાડ્યું અને એને પિતાના રૂમમાં ગયો અને એને પિતાને આપતા કહ્યું, પપ્પા, તમારા કામ વિશે એક વાત પ્રકાશિત થઈ છે, એક સાચા અધિકારી વિશે. પિતાએ અખબાર વાંચ્યું અને એક ક્ષણ માટે મૌન થઈ ગયા. તેની અંદર કંઈક તૂટી ગયું હોય એમને એવું લાગ્યું, પરંતુ દીકરો ત્યાંથી ચાલ્યો ગયો. તે દિવસથી તેના પિતાના વિચાર બદલાઈ ગયા અને એને સમજાઈ ગયું, ઉચ્ચ પદ ઉચ્ચ પદ કે પૈસો વ્યક્તિને મહાન નથી બનાવતા, પણ હંમેશા માનવતા છે એ જ વ્યક્તિને મહાન બનાવે છે. જ્યારે માણસ તેની ફરજ નિભાવતો હોય ત્યારે એમનો હોદ્દો જે કાંઈ હોય તે બરાબર છે, પણ જ્યારે માનવતાવાદી કામ કરે ને એની હંમેશા નોંધ લેવામાં આવે છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે, તમે તો ગમે તેટલા મહાન ગમો બનો, ગમે તેટલા ઉચ્ચ પદ પર બિરાજો, જો તમારામાં કરુણા, દયા અને પ્રેમનો અભાવ હોય તો તમે ફક્ત તમારા હોદ્દા માટે એક અધિકારી છો, પણ સારા માણસ નથી. જીવનમાં સૌથી કોઈ મોટું પદ હોય તો એ માનવતા છે. મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા એમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો અને આવી જ બીજી વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.